ભરૂચમાં મહિલા સશક્તિકરણ, જનજાગૃતિ અને કાયદાઓ પર સફળ સેમિનાર યોજાયો. મોમ્સ ઓફ ભરૂચ દ્વારા નંદેલાવ સર્કલ, મલ્હાર ગ્રીન સિટી ખાતે આવેલા બેન્ક્વેટ હોલમાં મહિલા સશક્તિકરણ, જનજાગૃતિ અને મહિલા લગ્ન કાયદાઓ વિષય પર એક સેમિનારનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલા સશક્તિકરણના વિવિધ પાસાઓ, જેમાં તેમના અધિકારો અને ઉપલબ્ધ તકો વિશે ચર્ચા કરવાનો હતો. કાર્યક્રમમાં ચર્ચાઓ, નિષ્ણાત વાર્તાલાપ અને ઇન્ટરેક્ટિવ સત્રો યોજાયા હતા, જેણે ઉપસ્થિત મહિલાઓને ઉપયોગી માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ સેમિનારમાં મુખ્ય વક્તા તરીકે પીએસઆઈ વૈશાલીબેન આહીર ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે મહિલા સશક્તિકરણ, જનજાગૃતિ અને મહિલા લગ્ન કાયદાઓ અંગેની સુંદર અને વિસ્તૃત જાણકારી આપી, જે ઉપસ્થિતો માટે ખૂબ જ પ્રેરણાદાયક અને માહિતીસભર રહી હતી. આ પ્રકારના સેમિનાર મહિલાઓને તેમના હકો અને કાયદાકીય જોગવાઈઓ વિશે જાગૃત કરવામાં મદદરૂપ થાય છે, જેથી તેઓ સમાજમાં સમાનતા અને સશક્તિકરણ સાથે જીવી શકે.
મોમ્સ ઓફ ભરૂચથી સેજલ કપાડિયાના નમસ્કાર. તારીખ ત્રેવીસ જુલાઈના રોજ મોમ્સ ઓફ ભરૂચે વિમેન એમ્પાવરમેન્ટ અને સેલ્ફ ડિફેન્સ અવેરનેસનો સેમિનાર યોજ્યો હતો. આ સેમિનારમાં ભરૂચના પીએસઆઈ મેડમ વૈશાલી આહિરે હાજરી આપી હતી. આ સેમિનારના મુખ્ય ટોપિક્સ હતા નારી સંરક્ષણ, જનજાગૃતિ અને લગ્નના કાયદા. આ સેમિનારમાં હરિપ્રબોધમ, ગુજરાત યુવકુળ અને મહિલા સહાય કેન્દ્રના મેમ્બર્સે હાજરી આપી હતી. આ સેમિનારનો અંત ચર્ચા વિચારણા સાથે થયો હતો. Thank you.